સુરેન્દ્રનગરના અને મોરબી જિલ્લાનું અને વિશેષ આ હળવદ તાલુકાનું ગૌરવ એવા આદરણીય શ્રી ચંદુભાઈના આભાર દર્શન માટે આપણે સૌ અહીંયા એકત્ર થયા છીએ. અને આવા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જેમણે હમણાં આપણને માર્ગદર્શન આપ્યું અને વર્ષોથી આ જિલ્લાની, આ વિસ્તારની સેવા કરતા અને પ્રદેશમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે જેમની જવાબદારી છે એવા સન્માન્ય અમારા વડીલ મોરબી શ્રી જયંતિભાઈ કવાડિયા સાહેબ, એવા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ અને આ જ તાલુકા અને જિલ્લાનું ગૌરવ, આ વિસ્તારનું ગૌરવ સન્માન્ય રણછોડભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષા બેન શ્રી હંસાબેન, જાહેર જીવનમાં વર્ષોથી જેમનું નેતૃત્વ રહ્યું છે, સેવા જેમનું માધ્યમ રહ્યું છે, પ્રજાના સુખ દુઃખમાં સહભાગી બનીને કામ કરનાર એવા આદરણીય શ્રી કાંતિભાઈ અમૃતિયા, આપણા સૌના ધારાસભ્યશ્રી, આ વિસ્તારના નવયુવાન ધારાસભ્યશ્રી અને સતત નવા વિચારો સાથે આગળ વધતા પ્રકાશભાઈ, એવા જ સિનિયર આગેવાન અને ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી જીતુભાઈ, પૂર્વ આ સૌ મંચ ઉપર ઉપસ્થિત આગેવાનશ્રીઓ, અમારા વડીલ મુરબી, પૂર્વ પાર્ટી પ્રમુખ, પૂર્વ અનેક જવાબદારીઓ નિભાવી છે અને પાર્ટીના સનિષ્ઠ સિનિયર કાર્યકર્તા આદરણીય બિપિનભાઈ, એવા જ ઉદ્યોગ જગતના આગેવાન જયંતિભાઈ, એવા જ બધા જ મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવો, મહામંત્રી શ્રી આદરણીય શ્રી જેઠાભાઈ નરેન્દ્રસિંહજી, એવા જ પૂર્વ મંત્રી શ્રી અને જેમનો સરળ સ્વભાવ વ્યક્તિત્વ એવા આદરણીય શ્રી બ્રિજેશભાઈ મેરચા, મંચ ઉપર સૌ બિરાજમાન આપણા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનશ્રીઓ, સૌ મોરબી વડીલશ્રીઓ, મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓ, સૌ સમાજના સૌ આગેવાનશ્રીઓ, સૌ ભાઈઓ બહેનો અને પત્રકાર મિત્રો. મિત્રો, આજે તો વિશેષ રૂપે મોરબી જિલ્લાની સંકલન હતી એટલે હું અપેક્ષિત હતો અને બધા અમે ધારાસભ્યશ્રીઓ અને પાર્ટીના આગેવાનો સંગઠનની જિલ્લાની સંકલન બેઠકમાં ઉપસ્થિત રહેવાનું હતું. અને એની સાથે સાથે મને આનંદ છે વાતનો કે આજે હળવદ તાલુકા અને શહેરના જ્યારે મતદારો અને કાર્યકર્તાઓનો આભાર માનવા માટે ચંદુભાઈ તમારી વચ્ચે આવ્યા છે અને મને પણ તમારી વચ્ચે સહભાગી થવાનો જે અવસર મળ્યો છે ત્યારે સૌ મતદારો અને કાર્યકર્તાઓને હું હૃદયથી અભિનંદન કરું છું અને આપ સૌનો પ્રદેશ વતી આભાર માનું છું કે આપે ખૂબ મહેનત કરી છે. આ ચૂંટણી અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી મોટી ચૂંટણી અને ખૂબ દિવસો ચાલેલી લાંબી ચૂંટણી હતી, પણ મારો કાર્યકર્તા જેમણે બૂથ ઉપર, જેમણે શક્તિ કેન્દ્ર ઉપર અને મંડળ ઉપર ખૂબ મહેનત કરી છે, જેમણે આ ગરમીની સ્થિતિની અંદર પણ ખૂબ પોતાનો પરિશ્રમ જેમણે કર્યો છે અને ખૂબ મહેનત અને પરિશ્રમ સાથે કાર્ય કરીને આજે આ આપણી જે હળવદ ધાંગધ્રા જે વિધાનસભા છે અને સુરેન્દ્રનગરની જે સાથે સાથ વિધાનસભાની અંદર સૌથી વધારે લીડ એ આપણી હળવદ ધાંગધ્રાની છે. એટલે હું આપ સૌને વંદન સાથે મતદારોને અને આપ સૌને કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જિલ્લાના બધા આગેવાનોને પણ અભિનંદન કાંતિભાઈ આપવા પડે. મને ખબર છે કે તમે શું કહેવા માંગો છો. કાંતિભાઈ એવું કહે છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં સાથે સાથમાં સૌથી વધારે લીડ છે ને જે ચંદુભાઈને મળી તો એ અમારા મોરબી જિલ્લાનું હળવદ ધાંગધ્રા છે, એટલે કે હળવદ અમારે આ વિસ્તારમાં એ મને યાદ કરાવે છે કે કચ્છની અંદર પણ સાથે સાથ વિધાનસભામાં સૌથી વધારે વિધાનસભાની જો સૌથી વધારે મોટી લીડ મળી હોય ને તો એ મારી મોરબી વિધાનસભાએ મને આપી છે. એટલે હું મોરબીના કાર્યકર્તાઓને પણ પુનઃ એકવાર એટલે બધાને હૃદયથી એમનો આભાર માનું છું, એમને ધન્યવાદ કરું છું. અને જિલ્લાની ટીમ મિત્રો, આ જિલ્લાને ચાર સાંસદ લોકસભાની દ્રષ્ટિએ લાગે છે, પણ ચારે ચાર સાંસદોને આજે આપણી ચારે ચાર વિધાનસભાની અંદર આ જિલ્લાના આપણા કાર્યકર્તા, આપણા આગેવાનો હોય સાહેબ, એમની સૂઝબૂઝ વર્ષોથી એમની મહેનતને જે કામ કર્યું છે. આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની મિત્રો જે લોકપ્રિયતા છે અને જેના આધારે આપણે જોયું કે ત્રીજી વખત એ દેશના વડાપ્રધાન બન્યા છે. આપણને બધાને એ વાતનું ગૌરવ છે મિત્રો. એવું વ્યક્તિત્વ દેશ અને દુનિયાની અંદર કે જાહેર જીવનમાં છેલ્લા અઢી દાયકાથી સતત એ રાજ્યનું અને દેશનું પ્રતિનિધિત્વ કરે, વર્ષો સુધી જેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને આજે છેલ્લા દસ વર્ષ અને આજે ત્રીજી ટર્મ આજે દેશના વડાપ્રધાન તરીકે મિત્રો મોદી સાહેબ જ્યારે કામ કરી રહ્યા છે ને, એમની જે કલ્પના છે ને કે બે હજાર સડતાલીસમાં દેશને વિકસિત બનાવવાનો છે, આ દેશને દુનિયાની અંદર સૌથી સમૃદ્ધ દેશ બનાવવો છે, દુનિયામાં સૌથી અગ્રેસર દેશ બનાવવો છે. મિત્રો, આ દિવસો આપણા માટે દૂર નથી. મોદી સાહેબની જે મહેનત છે, મોદી સાહેબનો જે પરિશ્રમ છે, મોદી સાહેબને આ દેશ માટે જે એમનું જીવન જે એમણે સમર્પિત કર્યું છે અને ચોવીસ કલાકમાંથી અઢાર વીસ કલાક આજે મોદી સાહેબ કામ કરી રહ્યા છે અને એ સમયે આ દેશ માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે જીવવાનો આપણને બધાને મિત્રો એક સરસ મજાનો અવસર મળ્યો છે. ત્યારે હું આ હળવદ શહેર અને તાલુકાના સૌ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ, સૌ મિત્રોને વિનંતી કરું છું મિત્રો કે આજે મોદી સાહેબ જેવું નેતૃત્વ જ્યારે કાર્ય કરી રહ્યું છે ત્યારે એમના આપણે ખંભા અને હાથ મજબૂત કરીએ અને જે વિચારો આ દેશ માટે છે, આ દેશના, આપણા પ્રદેશના, આપણા વિસ્તારના વિકાસ માટે મોદી સાહેબ જે કાર્ય કરી રહ્યા છે અને એમની સાથે જોડાઈને હવે આદરણીય શ્રી ચંદુભાઈ આપણું જે કેન્દ્ર સરકારમાં નેતૃત્વ મિત્રો કરવાના છે. આજે રાજ્યની અંદર પણ પ્રકાશભાઈ જે રીતે કાર્ય કરી રહ્યા છે, એક ટીમ બની છે મિત્રો. એમ કહેવાય કે સરપંચથી સંસદ સુધી, પંચાયતથી પાર્લામેન્ટ સુધી સર્વ જગ્યાએ જ્યારે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ છે ત્યારે આપણે સૌ સાથે મળી કરીને આ હળવદ શહેર અને તાલુકાના વિકાસ માટે આપણે બધા અગ્રેસર બનીએ. હું વિશેષ સમય નથી લેતો, તમને બધાને આજે મળવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. કદાચ મહિનામાં અહીંયાથી કદાચ વીસ વખત જવાનું ભાગ્યે આવતું હોય, પણ આજે બધાને રૂબરૂ સાક્ષાત મળવાનો તમને બધાને અવસર મળ્યો છે. ત્યારે હું પ્રદેશ વતી અને એક મોરબી જિલ્લાના પણ એક પ્રતિનિધિ તરીકે હું વાસ્તવિક રૂપે તમારો બધાનો પણ હૃદયથી ખૂબ ધન્યવાદ, આપ સૌને અભિનંદન કરીને વિરમું છું. આપ સૌનો આભાર, ધન્યવાદ.